નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર. અને આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે ગુજરાતમાં ફરી તાંત્રિક વિધિ અને ભુવાનો હાહાકાર મચાયો છે, જેમાં જુનાગઢ જિલ્લામાંથી એક યુવતીને તાંત્રિક વિધિમાં લલચાવી, ફોસલાવી અને તેના પર ખરાબ કામ કરવામાં આવ્યું છે. જેમાં જાણવા મળતી વિગતો મુજબ મેસવાણા ગામની રહેવાસી યુવતી કે જેના પર ભુવાએ પૈસાની લાલચ આપી અને આવું કામ કરાવ્યું છે. જેમ કે પૂરી વિગતેથી આપણે વાત કરીએ તો કેશોદ જિલ્લામાંથી મેસવાણા ગામની આ યુવતી કે જેને ભુવાએ પહેલાં તો પૈસાની લાલચ આપી હતી કે તને પૈસા મળશે, આમ તેના પર પૈસાની લાલચે તાંત્રિક વિધિ કરવામાં આવી હતી. આવી રીતે તકનો લાભ મળતા જ ભુવાએ યુવતી પર દુષ્કર્મ કર્યું હતું. એમ જ્યારે યુવતીને ખ્યાલ આવ્યો કે ભુવાએ પૈસાની ખોટી લાલચ આપી અને ખરાબ કામ કર્યું છે, ત્યારે યુવતીએ પોલીસ ફરિયાદ કરવાની વાત કરી તો ભુવાએ તેને ધાકધમકી આપી. આમ જ્યારે ભુવાએ ધાકધમકી આપી ત્યારે યુવતી ત્યાંથી છટકી અને પોલીસ સ્ટેશને પહોંચી અને પોલીસ ફરિયાદ કરી હતી કે સાગર નામના ભુવાએ તેના પર આવી રીતે તાંત્રિક વિધિના બહાને ખરાબ કામ કર્યું છે. મિત્રો, જ્યારે આવી ઘટના બની છે ત્યારે યુવતીએ પોલીસ સ્ટેશને સાગર નામનો ભુવો અને તેના બીજા પાંચ સાગરીતો વિરુદ્ધ આ ખરાબ કામ કરવાની ફરિયાદ નોંધાવી છે અને પોલીસે પણ આ ભુવા અને તેના સાગરીતોની તાત્કાલિક ધરપકડ કરી છે અને તેના પર કાયદેસરની કાર્યવાહી કરી છે. મિત્રો, યુવતીએ આ ભુવા ઉપર ધાકધમકી, ખરાબ કામ કરવું તેમજ તેના પર એટ્રોસિટીની કલમો લગાવી અને તેને કાયદેસર ગુનામાં પકડાવેલ છે. તો મિત્રો, જુનાગઢ જિલ્લામાંથી જે આ વાત સામે આવી છે તે ખૂબ ચોંકાવનારી વાત છે અને આવી જ ઘટનાઓ બહાર ન બને તેના માટે આપણે તકેદારી રાખવી જોઈએ. તમે આ વીડિયો વિશે શું કહેવા માગો છો એ અમને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. સાથે જ પ્રથમ વખત આપણી ચેનલ પર આવેલા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરી દો, સાથે જ તમારા મિત્રો સુધી શેર કરી દો. જય હિન્દ, જય ભારત.